પરેશાની, મુશ્કેલી, પીડા આપણાથી મટે એવી ન હોય ત્યાં પછી ભગવાનનું ભજન થોડું વધારવાનું. ભગવાનને કહેવાનું, બાપ હવે આ તારા વગર મટે એમ છે નહીં, તારે આવવું પડશે. તમારા એકલા માટે ભગવાન આવે હો, કારણ કે એ ક્યાંય ગયો નથી. સકૃષ્ણ ક્વાપી નો ગતઃ, ક્યાંય ગયો નથી ભગવાન, વો યહીં પર હૈ. તમારા બોલાવવાની રાહ જોવે છે. તમારી જે અતિશય સંસારની અંદર નિમગ્ન બનેલી બુદ્ધિ એકવાર બ્રહ્મ માટે થઈને વિચારે, ભગવાન માટે થઈને વિચારે. કારણ કે આપણે વાતો બધી બહુ ડાઈ ડાઈ કરીએ છીએ, બહુ બધી સત્સંગની વાતો કરીએ છીએ, પણ જે પ્રમાણમાં આપણે વાતો કરીએ છીએ ને ત્યાં આપણી બુદ્ધિનું આધિપત્ય છે. અને ભક્તિ માર્ગ એવો છે, ભગવત કૃપાનો માર્ગ એવો છે, ત્યાં બુદ્ધિ કામ લાગતી નથી. જ્યાં બુદ્ધિનું શમન થઈ જાય ત્યાંથી ભક્તિનો પ્રારંભ થાય. અને એનું ઉદાહરણ આપું, તમે રોજ જેવી રીતે જીવતા હોય ને એવી રીતે જીવવાનું, અને એક દિવસ ગૌમુખી અને માળા લઈ અને મંદિર નહીં, તમારા ઘરનું જે મંદિર હોય ને ત્યાં જઈને બેસી જવાનું. બે ચાર પાંચ સાત કલાક આઠ કલાક ઊભું નહીં થવાનું. એટલે સૌથી પહેલી રસોડામાંથી બૂમ આવશે, હવે આ આજ હું માંડ્યું છે, ઊભા થાવ, કામ ધંધે નથી જવાનું, નોકરીએ નથી જવાનું. આ નાનકડી બાબત, પણ શરૂઆત તો ઘરથી જ થાય. પછી એક દિવસ મંદિરે જાઓ, ત્યાં આવી રીતે બે પાંચ સાત દસ કલાક બેસો, ગૌમુખીને માળ. તમે શું કરો છો? ભજન કરી રહ્યા છો, ભગવાનનું નામ લઈ રહ્યા છો. હવે ત્યાં મંદિરમાં ગણગણાટ શરૂ થશે. બધા સત્સંગીઓ, બધાય ભગવાનનું જે ભજન કરે છે, મંદિરે જાય છે, આ બધાય સત્સંગી છે. આ બધાય જે એ મંદિરમાં તમારી સાથે જ હોય, રામજી મંદિર હોય, ઠાકોરજીનું મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય, સ્વામિનારાયણ મંદિર હોય, કે પછી જગદંબાનું કે મહાદેવનું મંદિર હોય, તમારા જે ઈષ્ટદેવ, તમે જેને માનતા હોય, તમે જેને પૂજતા હોય, તમે જેને પ્રેમ કરતા હોય, જે મૂર્તિમાં તમારું મન મોહી ગયું હોય, એની સામે જઈને બે પાંચ દસ કલાક બેસશો ને એટલે એ જ મંદિરમાં તમારા ને તમારા ગણગણાટ, ગાંડો થઈ ગયો લાગે છે.
શું થયું છે? કઈ તકલીફ થઈ શું આને? અરે હવારનો બેઠો છે. હું હવારે આવ્યો ત્યારે વળી પાછું પૂજારીને પૂછ્યું, બપોરે ઘેર ગયો નથી. પાંચ માણસો આવીને તમને પૂછે, શું ભઈલા કઈ તકલીફ નથી ને? કેમ અહીંયા મંદિરમાં આખો દી, ઘરે કઈ માથાકૂટ થઈ છે? આ બધી વાતોનો સાર તમારો જ સમાજ તમને જ્યારે ગાંડા ગણવા માંડે ને ત્યારે સમજવાનું કે હવે રામે તમારા તરફ ડગલા દીધા છે.